હા, સાથે કારણ કે નામ માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનું આવી રહ્યું છે અને આરોપ પણ એમના ઉપર જ લગાડવામાં આવી રહ્યો છે. તમને લાગે છે કે એ ક્યાંક ને ક્યાંક, કારણ કે એ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે?
સ્વાભાવિક છે કે ઘણા બધા આરોપો લગાડે છે અને ઘણા બધા એવા એવિડન્સો એ કોકને ક્યાંક ને ક્યાંકથી મળે છે, પણ એ એક તપાસનો વિષય છે. પોલીસ ઉપર અને સરકાર ઉપર અમને વિશ્વાસ છે. આજે સૌ ધારાસભ્ય પુરુષોત્તમભાઈ સોલંકીના નેતૃત્વમાં અમારા સમાજના તમામ ધારાસભ્ય, તમામ સંસદો અને સમાજના પ્રમુખો સીએમ સાહેબ પાસે રજૂઆત કરવા ગયા હતા અને સાહેબે ખૂબ પોઝિટિવ છે અને અમને આટલો વિશ્વાસ છે કે આમાં ન્યાયપૂર્વક તપાસ થશે અને આમાં જે કોઈ પણ આરોપી હશે એના સામે સરકાર પગલાં લેશે.
અને કારણ કે જે રીતે આખો ઘટનાક્રમ સામે આવ્યો અને એક વિડીયો પણ સામે આવ્યો હતો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં આરોપી જયરાજ આહિરના ફાર્મ હાઉસ ઉપર જોવા મળ્યા હતા, આને લઈને આપ શું કહો છો?
જો એ વિડીયો તો ઘણા બધી બાજુ જગજાહેર લોકલ મીડિયામાં ફરે છે, બરાબર, કે આ આરોપીઓ છે, આ જ આરોપીઓ રજૂ થયા છે. એ એક પોલીસ તપાસનો વિષય છે. અમે તમામ એવિડન્સ અમે સરકારી અધિકારી સાથે વાત કરી છે. આજે એક મોવડી મંડળમાં અમે આ બધી વાતો મૂકી છે કે ભાઈ, જો ખરેખર આ વાસ્તવિકતા હોય તો આના વિરુદ્ધના પગલાં લેવા જોવે, જોવે ને જોવે.